One and only Naitik is coming in home. જવા જો ભાઈ. ઓહો, આ પગે લાગવાની સ્ટાઇલ એની. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. કેમ છો બધે? હું
સામે પૂછો તો તાર જવાનું છે?
ક્યાં?
પરેશ મામા પાર્ટી આપે સાંજે ઢોસા ખાવા.
અત્યારથી જવાની છે? સાંજે જવાનું છે ને?
હે?
અત્યારથી જવાનું છે ને?
પૂછો તો એને ક્યારે કીધું છે? પરેશભાઈને કાલે ફોન આવ્યો તો એને વાત કરી હતી.
એવું છે? આખો દી રોકાવા જાય?
રોકાવાનું છે.
એમ જ થાય ને, અત્યારે જાય તો સાંજે લઈ જાવ ને તો આખો દી રોકાવાનું ન થાય. હાલ પૂછી લો, પૂછીને કહો. જો જાનુબેન ને એના મામા સાંજે ઢોસા ખાવા લઈ જાય છે, બોલો. એ જાનુ, તારે અત્યારે પરેશ મામા અહીંયા જવાનું છે? અત્યારે જવાનું છે? હે? આજનું કીધું પણ સાંજે કીધું તું ને? ઉપર જા, પેલા વાત કરી લ્યો, જાઓ પરેશ મામા મારે. અત્યારથી સવારમાંથી ને વળી.
સવારથી સાંજ કીધું.
હા, એમ નહીં, હવે મારે જવાનો ટાઈમ થયો છે અને આપણે અહીંયા બેઠા છીએ. બાર મગદાળ ઉકવેલી છે અને અંદર ઘરમાં ગોઠલીનો મુખવાસ બની ગયો છે. આ તો આ ગોઠલી છે, શું છે? અને કેમ આટલી બધી ક્રશ કરી નાખી? હે, અહીંયા ખમણે છે. એટલે આ બફાયેલી ગોઠલી ખમણે છે ને અભિભાઈ ખોટે ખોટો હુઈ ગયો છે. માર ખાવાની તૈયારી કરે છે અને મમ્મીના હાથમાં આમ પગ લઈને ત્યાં તને ખબર ન પડે બધાને ખાવાની વસ્તુ માથે પગ નાખશે.
આવ્યો છું.
આવ્યો છે? ક્યાં હતો?
એડમિશન લેવા.
ક્યાં એડમિશન લીધું?
CK PCM.
હે?
CK PCM best.
CK Pithawala. PTM નહીં, પીઠાવાલા.
પીસીએમ.
મળી ગયો. તો ક્યારથી કોલેજ ચાલુ થાય?
15. 15.
15 જૂન.
15 પછી.
15 પછી એટલે તારીખ હજી નથી થઈ. ઓહો. તો વેદાંત હવે કરવાનો છે બીબીએ. બીબીએ 15 જૂન પછી ચાલુ થાય છે. કોલેજમાં એડમિશન લઈ લીધું છે. બારમામાં 72-73% આવ્યા હોય ને બીબીએ કરવા જાય, લગભગ તો કાંઈ ન્યાલ ન થાય, પણ હવે જોઈ શું થાય. હે? શું છે?
બારમામાં કેટલા?
72-73.
તો શું કરવા જાય?
એ બીબીએ કરે, એમાં શું હોય?
તમે શું કર્યું?
મેં કાંઈ નહોતું કર્યું.
તો કાંઈક તો કર્યું.
હું આને કંટાળો આવે છે કોને?
કોલેજ તો મળી જ જાવ ભાઈ.
કોલેજ તો મળી જાય, કોલેજ તો મફતે મળી જાય. ટકા ખાલી પાસ થઈ ગયા તો મળી જાય એડમિશન. હે, શાનો કંટાળો આવે છે લા? હે, આ કાલનો આજ મૂંઝાયેલો આમનું છે, હજી આમનું છે. આ નાક તો જો કેવી પડી ગયું પડી ગયું થઈ ગયું છે.
તો સીધા
કાલનો જોયો છે તને ઉપાધિમાં છો, હું છું છે કહી દે ને, જે હોય એકવાર કહી દે એટલે પૂરું થઈ જાય.
આરસીબી ફેન
કાંઈ નથી જોયું કાંઈ.
ગમે કંઈક પ્રોબ્લેમમાં તો છો, કહી દે હું છે.
કાંઈ નથી.
તને ખબર છે ને? હે?
મને કાંઈ ખબર નથી કોઈ નહીં અને કોઈની ખબરમાં રાખતી નથી.
એક વસ્તુ વિચારવાનું, આરસીબી જીતશે તોય ગોટલીનો મુખવાસ થાય, નહીં જીતે તોય થાય.
હા, વાહ, બસ જો એમ આપણે કાંઈ ફરક નહીં પડે આપણી લાઈફમાં, એવું વિચારવાનું ભાઈ.
આપણને શું ફેર પડે?
અભિભાઈ
બસ હા ને હવે એનું કોણે કીધું કઈ છે?
તો હેનું છે પણ
મેં કોઈનું નથી હવે.
દીદી ગયા એમને મામાન ઘેરે?
આરસીબી જીતશે તોય સ્કૂલે જવું પડશે,
દીદી ગયા મામાન ઘેરે?
હા ગયા.
નહીં જીતે તોય જવું પડશે.
હે?
હા, અભી ગયો તો
જાનુ કહે છે પરેશભાઈને ઘેરે રોકાવા, એટલે લગભગ કાલ પરેશભાઈના વ્લોગમાં તમને જોવા મળશે. વ્લોગ એ બનાવશે, તે પાછા રેગ્યુલર તો બનાવતા નથી ને. અભી મૂકવા ગયો તો અભી તારે નો રોકાઈ જવાય.
અભી મૂકવા ગયો તો એનું કોણ મૂકવા?
હાલો માંગે હું આવ્યો છું.
હા, મામા મહિનો કરવા દી.
આજથી કેરી મિસ થવાની છે, કેમ કે કેરી ઘરમાં ખૂટી ગઈ છે. ખૂટી ગઈ છે કે કાચી છે?
અરે 11 જતો બરોબર.
પાકી નથી તો હજી 2-4 દિવસ આવશે પાછી. પણ હવે કેરી વરસાદ પડી ગયો એટલે લેવાની તો બહુ ન થાય. પણ અત્યારે જો દાળ ભાત છે, પછી બટેકાનું શાક લાગે છે, આ બટેકાનું જ શાક છે
કેમ પડી રહી?
મયુરભાઈ લાવે ને હારી છે પાછી એમ બીજું લાવ્યો.
અને રોટલી છે અને ભાખરી રોટલી છે, બસ એવું છે ને બધું. કેમ પેલા ટ્યુશન જતો તને પાછા આવીને બેસી ગયા?
વરસાદ વરસાદ
હે, શું વાત છે? અરે વાહ, આપણે સાપુતારા 2 દી રોકાણા, વરસાદ આટલું ગયા, એક વખત વરસાદ નો આવ્યો. એ હા, અહીંયા અત્યારે
કાંઈ નહીં, ભલે આવતો અડધી કલાક.
તો ટ્યુશનમાં અહીંયા ચાલુ ન કરી દે.
હા, બધા બધાને વરસાદ ન મળે, આપણે એકલા થોડું મળે.
હા, એટલે આમાં થોડાક આવી ગયા, ચાલુ કરી દે કે ન કરી દે? તો પછી તમારે જવું જોઈએ. આમાં કાંઈ આવા વરસાદમાં નહીં પલળી જાવ બહુ, એવો બધો કઈ નહીં.
પલળી જ જાય છે એવો બધો હું નથી પલળી જ જાય ને.
હવે રેનકોટ બેનકોટ લેવો જોઈએ કેમ લાગે આ વર્ષે?
હા, તો
આજે 2:05 રોંઢે નીકળી જાઉં છું વહેલો, કેમ કે થોડુંક ઓફિસે કામ છે અને બહાર જવાનું છે. એટલે બા અત્યારે આપણો વિડીયો જોવે છે. વિડીયો જોતા જોતા હું કયો છો? હું કયો છો?
વાળ ધોળા છે કાળા કરીને કેમ?
વાળ ધોળા થઈ ગયા, સારા લાગે એમ? હે,
તો શું કરવું, કાળા જ કરાય કે આવા થોડા હારા લાગે.
ન સારા લાગે તો કરાવી નાખી વાળ. થોડાક દિવસ જવા દઈ, પણ એક વખત હજી કટિંગ થઈ જાય ને પછી બા એક વાર હજી વાળ કપાઈ જાય ને પછી કરાવો. આવ ધોળા થઈ જાય ને પછી દેખાડો કેવા થઈ જાય.
ધોળા.
સાંજે 5:30 વાગે જો રોંઢાનો જમણવાર ચાલુ થઈ ગયું છે. શું છે ડીશમાં સ્પેશિયલ? દાળ ભાત. દાળ ભાત ખાય છે બે ભાઈઓ. અને હવે આગળ આજે પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે.
કેટલા ડાયા છે, ડીશે થોડી બીજી બગાડે આમ તો.
એને આમ થાય ને આંટી એકલી છે તો પછી હું વાસણ ઉટકવામાં ને એમાં ઉપાધિ થતી હોય ને વેદાંતને.
કેટલા ડાયા
ભૂલી ગયા આવતા
તો પણ એવી ઉટકે નાખે તો હાલે ને.
એમાં તો એ જદુની મમ્મી દેહમાં ગઈ તેદુનું બિચારો ઉટકે જ છે વાસણ.
કોણ?
વેદાંત બધાય વાસણ વેદાંત ઉટકે છે,
વેદાંત ઉટકે છે કે બગાડે છે?
ઉટકે છે.
એટલે ઘડી ઉઠકા એટલે હવે મમ્મી
હે,
એટલા દી ઉટકાય.
આવવાનું છે એટલે ફ્રી થશો.
હવે બે નાખી દે નાખી.
મમ્મી આવવાનું થાય એટલે ફરી જાય.
ટાઈમ થયો છે 7 વાગ્યાના 25 મિનિટ. 5 મિનિટ પછી IPL ની ફાઇનલ ચાલુ થવા જઈ રહી છે અને ભાઈ જો ફોન લઈને બેસી ગયો છે ફર્સ્ટ ક્લાસ, અને વેદાંતે પ્રાર્થના કરવા મળ્યો છે પંજાબને જીતાડવા માટે. તો એટલા આ ખાસો જવાબ હોય, પંજાબને જીતાડવા માટે પ્રાર્થના કરશો કે આરસીબીને હરાવવા માટે કરશો?
પંજાબને જીતાડવા.
પંજાબને જીતાડવા માટે કરતો એટલે ઘડી વિચારવું ન પડ્યું હોત.
વિરાટ કોહલી શું કહેવાનું છે?
હવે છે ને રસ્તામાં અત્યારે ભાઈ શ્રી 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 નૈતિકભાઈ આવી રહ્યા છે, એટલે રસ્તામાં છે. આગળ થોડીક વાર પછી એમને દર્શન થાય. આજના વ્લોગમાં નૈતિકના દર્શન થાય સુરતમાં, એટલે હવે નૈતિકને આગળ મળી આવે. એટલે ભરૂચ પહોંચી ગયા છે, ગામડેથી આવે છે, ભરૂચ પહોંચી ગયા છે અત્યારે. મેચની સાથે સાથે ડિનર પણ તૈયાર થઈ ગયું છે. ડિનરમાં છે રોટલા, મરચા અને સબ્જી એની છે તો સેવ ટમેટાની સબ્જી છે. અહીંયા ભાખરી હજી તૈયાર થાય છે. મારે ભાખરી ચોળીને ખાવી છે.
રોટલા નથી ખાવા?
નહીં, મેં ભાખરીનું જ કીધું હતું. એક ભાખરી ચોળ દે ને. ઓકે,
આખી સોળી ખાવા.
મને આમ ભાખરી આમ ચોળતા વિશે એમ નહીં, પણ મને એને સોળતા એને દયા આવે.
અમને ગરમી થાય છે આમ થોડું ડોલે
મને ભાખરીને આવું સોળ કેમ નાખી, એટલે માણા માથા આવે છે ને પંજાબી.
કાંઈ ન દઈ આવે. માણા માથે નથી આવતું ને એમ જ આવે. કાંઈ આવતું નથી.
હવે અહીંયા દાદાની રૂમમાં બેઠા બેઠા મેચ જોઈ છે. આ રીતે ફોન ગોઠવો છે દાદા, આમાં હું બેઠા છે, ખાલી કોમેન્ટ્રી સાંભળે છે ને અભી ને હું બે મેચ જોઈ છે. બા અહીંયા બેસી ગયા છે ખુરશી લઈને, એનો ફોન ચાલુ કરીને. ગરમી થઈ ગઈ બહુ. આગળ વિજયભાઈની આવે છે, રસ્તામાં છે. ખુશ તો બહુત હો ગए તુમ, હે? ખુશ તો બહુત હો ગए તુમ.
ભાઈ હવે જાઉં ને ભાઈ.
કોહલી આઉટ જતા,
વિરાટભાઈ હારી ગયો.
કોહલી આઉટ. હે
કોણ આઉટ છું કોહલી?
એનો વિરાટભાઈ હારી ગયો.
મારા હમણાં એડોટે હાલે છે.
મેં તો આમ જો દરવાજા સામે આમ ફોન કરીને રાખ્યો હતો. મેં કીધું આગળ આવશો ઓલો ટેકડા મારતો હતો. હે આવતો હતો ને તો કેમ અટકી ગયો? હે
અરે આવે એટલે જાઓ ક્લોઝ.
કરવા જાતું નીચે.
આવી ગયા.
હા, આગળ.
હજી તો જીતેશ શર્મા ઓલા શેફર્ડ ને શું નામ?
કોહલી રમતો હતો ને કેમ હું છું ઇન્જર્ડ થઈ ગયો?
હા, થઈ ગયો.
લ્યો,
હા ભાઈ વાહ, What acting, ક્યાં એક્ટિંગ હે, ક્યાં ડાયલોગ હે.
કોહલી કેમ ઇન્જર્ડ થઈ ગયો? શું મજા આવી, શું મજા આવી, શું મજા આવી.
ભગવાન, કોહલીના વિરોધીઓ પણ એ આ ઈર્ષ્યાળુ કહેવાય નહીં.
એ ભાઈ, વિરોધી કોઈ ના નથી, પણ મારી ટીમ ફેવરેટ, મારે ટીમ ફેવરેટ ભાઈ પંજાબ છે.
ખરેખર કોહલી યાર કઈ વાંધો કઈ નથી.
શાંતિ હવે એવી વાતો કરો માં કાલે કોઈ. અત્યારે લગી વિરાટ કોહલી ને આરસીબી હતું, ખબર ને?
એ ભગવાન.
તો તમે પંજાબ
તમે આમ કરા, જીતવાનું તો આરસીબી છે, કન્ફર્મ છે તમને.
એમને તો તમે પંજાબનો વિરોધી થયા ને?
હું પહેલેથી આરસીબી માં છું.
હા, તો એ પંજાબનો વિરોધી.
પેલા સીએસકે માં હોય, પાછા મુંબઈમાં આવે પાછા.
નહીં, આપણે સીએસકે હારે જ છે ઈ. પણ જીતવાની આરસીબી નથી.
પછી મુંબઈમાં હતો હમણાં સેમીફાઈનલ.
અરે મુંબઈમાં જે ટીમ એની એમાં રમતા એ એમાં.
હા, એમ હવે પાકું થઈ ગયું.
આરસીબી નામે જે ટીમ હોય ને એની આમાં. હમણાં
ગાડી આવી હો, ભાઈ, ગાડી આવી આપણી.
અમને હમણાં ગ્રીલ લેવી દીધી.
હા, કાળી ગાડી આવી, એમાંથી ધોળો છોકરો ઉતરો.
ઓ ટેટી.
એ.
આરસીબી જીતાડવાનું નથી હો, યાદ છે ને? પંજાબ, આ જો બધા પંજાબમાં છે.
જાવ, સામાન લેવા જાવ બધા.
અમને કઈ ફેર ન પડે, પણ પંજાબમાં રહેવાની મજા આવે.
વેદાંત સામાન લેવા માટે ગયો છે નીચે એના પપ્પાને ને મમ્મીને અને ભાઈને રિસીવ કરવા માટે, અને અભિભાઈ દોડીને દાદરે ગયા છે હવે. One and only Naitik is coming in home. જવા જો ભાઈ, કે દોનો હે તો આ ક્યાં ગયો તો? તારી વગર તો ઘરમાં હાવ શાંતિ શાંતિ લાગતી હતી, મજા આવતી હતી અમને. ઓહો, આ પગે લાગવાની સ્ટાઇલ એની. બા ગાલ આમ જમ્પિંગ છે તમારા, આમ પપ્પી કરવા ગયા તમે.
ટીવી ચાલુ થઈ.
ટીવી ચાલુ નથી થવાની, આઈપીએલ પૂરી, હવે શું છે અહીંયા ટીવી ચાલુ કરી?
તો ઓલી બેનને લેતા આવ્યો.
ફામે થોડા છે, ઘેર હશે એની. કેમ છે નૈતિકભાઈ, મજા આવી? હે, મારી વગર?
નવી ગાડીમાં મજા જ આવે.
ગાડીમાં નહીં મજા આવી હોય.
આ ગાડીના બે દી શોખ હોય, પછી બધા વહી
બસ, શોખ પૂરો થઈ જાય.
અમે વિરાજા પૂરા પૂરું.
એમને.
વેળા
જ્યાં જઈ ગાડી પહેરે તે ઊભો જ થઈ જાય direct ચાલુ.
ઓલામાં સનરૂફમાં.
એને એમાં મજા આવે.
જી.
નીકળી નથી પાર્કિંગ.
બાપુજી.
પાછી નહીં. આ તો બાકી.
હા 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 હા, ન્યા પગે લગન, ન્યા પગે લગન બાકી હતું. વીડિયો હરખું નથી આવ્યું. લે એકવાર, એકવાર વીડિયો. અરે વીડિયો નથી આવ્યું હરખું, લે. એમ નહીં, હરખો પગે લાગે. નહીં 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 મારે, નહીં મારે, વીડિયો ચાલુ છે ને એટલે નહીં મારે.
આ જો.
લાગે લાગે લે, હરખો પગે લાગી લે મારો દીકરો. પછી હું છે તો
અંદર
આ કર્યું હોત તો.
નહીં, તમે ફોનમાં એમ કીધું કે આ સુરત વીએ મોટા પપ્પા ભેગો. તે કે નહીં, એ કે નવી, તમે એમ કીધું નવી ગાડીમાં વીએ, એ કે નવી ગાડી અહીંયા મૂકતા જાઓ, બલેનો લેતા જાઓ એમ, એટલે મારો શોખ.
એમ કર્યું હોત તો હાલત, આવવાનો છે થોડાક દિવસમાં એવું કહેતો હતો ઈ.
પડખે કહેતા હતા ને કા તને હોતી.
એ આવી નીકળાય એવી ગાડી છે, ઉપર ઉપર નીકળવું.
સનરૂફ નો આવડે નહીં? હે?
છેલ્લે ઢીલો પડી ગયો.
તો ઢીલો પડ કે નહીં? તારામાં રોવાય જાય.
એટલે નીકળે એટલે એને મજા ન આવે.
કેવી રહી યાત્રા? એ આવાજ આવશે. કેવી રહી યાત્રા? બહુ સરસ, મજા આવી. ગાડીમાં ઊંચી નહોતી પડતી ને આ વખતે? હવે પડતી હતી તો સાંભળશે ને બહુ. આઈ ને બહુ સાંભળશે ને. શું લાવ્યા છે ગામડેથી?
ઓહો, આ તો પૂરું થઈ ગયું.
રસ્તામાં જ પૂરું થઈ ગયું. આ પોયગા પેલા ગુરુકુળની પ્રસાદી. એ પ્રસાદી બેટા બધી તું ખાઈ જા, મને છે ને આમાંથી નહીં તું હરખો જમી લેજા ને હુઈ જાજે. આપણે હવાર હરખા મળશું, બરાબર?
હા, તો થોડી નીંદર આવશે.
કોને? નહીં તું ને આવે જ ને તને નહીં આવે. તને આવી ગયો છે ને, જા જો હારી ગયો છે ને તો ઓલો આગળ આવીને જગાડશે. હવે ઘરે વિજયભાઈ ને બધા આવી ગયા. પછી એની ગાડી અત્યારે લઈને દેહમાંથી લઈને આવ્યા ને એ જ ગાડી લઈને અમે જઈએ છીએ જાનુબેનને લેવા. જાનુબેન ગયા છે સવારના એના મામાની ઘરે, પરેશભાઈ ત્યાં. એટલે હવે અત્યારે ટાઈમ થયો છે 9:15, એટલે એમને ઘરે લેવા જઈએ છીએ. ત્યાં લગભગ દીપકભાઈને બોલાવ્યા છે બે હવા, એટલે એ આવ્યા છે. તગડે જઈને મજા કરીએ ત્યાં પણ. શું છો આર્યા, કેમ થાકી ગઈ તું?
કાંઈ નહીં, નથી ગયા એમ કહી.
થાકી ગઈ કે નથી?
ગલગોટા હુકાઈ ગયેલા તોયડા ને ઘાસ નીચેનું ઓલું ઉગે ને.
હા.
ખડ.
હા.
ખડ તોયડા ને.
એ ઓહો.
ભાઈ ખડ.
અને પછી કઈ ખાવાનું હાલ્યું છે?
તો જ હાલે ને, પણ એ તો આજ નકર ત્યાં તમારે ફતવા કરવા રે ખાય થોડી. આમ તો આમ જ કરાય.
બે ત્રણ.
સામે લઈ જાય બળ કરીને હલો ખાવા.
બે ત્રણ ડોલ બધી અમે જ ભરી.
નકર હું થાય, આપણે લઈ જાય ને તો ખવડાવવામાં કાટી કરવાની રે. ખાય તો નહીં કોઈ વાત, આ વાત ખાય તો લઈ. કજાનું બેન મજા આવી ગઈ હશે ને તો આ તો વાતો કરતી હશે મસ્તીની ખાલી.
પણ વાતો કરવી જ પડે કેમ ત્યાં તો જ કામ થાય. શું કરવું પડે?
વાતો કરવી પડે.
નકર શું થાય?
કેમ વાતો કરવી પડે? શું કે?
હે?
શું કે?
નહીં કે પપ્પા કહે ને આર્ય વધારે કામ કર્યું, તો એ મેં કીધું કે આર્ય નકરી વાતો જ કરતી હતી, કે વાતો કરવી પડે નકર પછી બધાને કંટાળો આવે.
સાચી વાત છે.
માથું દુખે, માથું દુખે. માથું નહીં.
તો
કંટાળો આવે નકરો.
સાચી વાત છે.
તોડતા તોડતા.
મોંઘા મોંઘા કામ કરતા શું મજા આવે.
માથું દુખે તો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે? જય શ્રી કૃષ્ણ. એને એમ નહીં, એમ નહીં, હું આરસીબી બાજુ છું એટલે એ પંજાબ બાજુ.
પણ આપણને છોકરાને બધા આરસીબી ગમે એટલે આપણને એમ જ આરસીબી જીતશે.
આરસીબી ને જીતવું પડે. બિચારો કેટલા વર્ષથી મહેનત કરે કોહલી. એમની ભારતની મેચ હોય, ભારતની ગમે ત્યાં, તો એ બધાને કોહલી પાસેથી ભારતને જીતાવી હોય, તો પછી આરસીબીમાં ક્યારે કોહલી પાસે જીતાવ નથી?
ભારતનો હોય, શ્રેયસ અય્યર ભારતનો નથી.
છે પણ એમને આ તો તમારે આમ બધી આશા કોહલી પાસે રાખો, તો એ બીજા 11 ખેલાડી હોય તો એ કેમ કોહલીને હાટું નથી કરતા? કેપ્ટન કાંઈ ન હોય. પાકિસ્તાન આમાં બે બે વખત કોહલી કેવી મેચ જીતાવ્યો, તો એ ક્યાંય કેપ્ટન હતો? એટલે કોહલી હાટું આ વખતે આરસીબી ના. તો શ્રેયસ અય્યર આઉટ થઈ ગયો છે હવે.
ભલે થઈ ગયો, જીતવાનું છે પંજાબ.
પંજાબ હવે નહીં જીતે. હે? હા, તો ઘડી કોઈ આરસીબી બાજુ નહીં આવતા હો.
પંજાબ જ જીતશે, આપણે પાર્ટી ફેરવી જ નહીં.
તો જ આરસીબી જીતશે. તમે જો આરસીબી બાજુ આવશો તો હારી જાય. તો હવે કેમ થાય?
હવે બે વિકેટ લઈ લીધી.
ઘણા બેટ્સમેન તો ઘડીકમાં કેટલા ઓછા થઈ ગયા. હા, તો આ શાનો જ્યુસ? ચીકુનો જ્યુસ છે. વાહ, સરસ. લ્યો, બરફવાળું મસ્ત ચીકુનું જ્યુસ થઈ ગયું છે. ઘરના ચીકુ છે કે? અમે હમણાં તમારા ફાર્મે ગયા હતા, તે જમરૂખ ખાધા હતા મેં. હે, ઘરના હોય ને વધે તો દેવાનું હોય. જોરદાર મેચ જામીને થાય છે. પેલા કોહલી પણ હવે એકા ભરે છે. આવો તો વર્લ્ડ કપ જીતા તઈ એટલો બધો તો નહોતો. હે, અભી તું નહીં રોતો બેટા. અભી ચાલુ છે ને હવે આઈપીએલ તે નો એટલો એનો સપોર્ટમાં હતો તો કેવી મેચ છે પણ એ. હા, જીતી ગયો લે, આરસીબી જીતી ગયો એટલે આને બંધ કરી દીધી. આ સેલિબ્રેશન છે ને એટલામાં જ જોવા મળે, પછી એ હાઇલાઇટમાં ન જોવા મળે. એટલે સેલિબ્રેશન તો જોઈએ જ લેવાય. આજે અહીં પરેશભાઈ જાનુનું આપણે બે આજે એન્ડિંગ હારે હરખું કરે. વેલ હાલ જાનુ કહેતો.
આજે જો પાછા ઢોસા ખાઈને આવી ગયા છે ને મસ્ત બધું કામ કરી નાખ્યું.
આખો દિવસ મજા આવી કેમ?
આખો દિવસ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પણ આની સામું જોવાય આપણા કેમેરા સામે.
જેની ઘરે હોય એને સામું જોવાય, કોને સામું જોવાય? હા, તમારે ઘરે જઈને પાછો બીજો ઉતારજો.
સરસ, હાલો આવજો તઈ. જય શ્રી કૃષ્ણ.
બ્લોગ તો પૂરો કરી દીધો.
ભલે તો જય શ્રી કૃષ્ણ હાલે છે.